માત્ર એક દોઢ વર્ષ પહેલા બનેલા રસ્તા પણ તૂટીને નવરા થઈ જાય તો તે ફક્ત ઇજારદારની નહીં, કામગીરી કરનાર અધિકારીઓની પણ નિષ્ફળતાનો પુરાવો છે. વડોદરા તાલુકાના પોર જીઆઈડીસી પૂર્ણ થાય ત્યાંથી કાશીપુરા સરાર રોડ હાલ એક વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો છે, જ્યાં ઠેર ઠેર અનેક સ્થળે મોટા ખાડાઓનું નિર્માણ થયું છે. કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો રસ્તો એક વર્ષ પણ સાબુદ રહ્યો નથી. જે પ્રમાણે રસ્તા પર માંડ વીસ ત્રીસ ફૂટે અસંખ્ય ખાડાઓ જોવા મળે છે, તેનાથી એ સાબિત થાય છે કે રસ્તો બનાવતા સમયે તેની ગુણવત્તાની જાળવણી થઈ નથી. મહત્વની વાત એ છે કે ઇજારદારે રસ્તો બનાવવામાં વેઠ ઉતારી હોય તો જવાબદાર અધિકારીઓ તે સમયે શું કરતા હતા? કરોડોના ખર્ચે રસ્તાઓ બનાવ્યા બાદ રસ્તો એક વર્ષ પણ ટકે નહીં તો આવા રસ્તાઓ પર વાહન હંકારવાને બદલે બળદગાડા હંકારવા પડે તેવી સ્થિતિ છે. આમ તો નિર્ધારિત સમય પહેલા રસ્તો તૂટે તો ઓપરેશન અને મેન્ટેનન્સની જવાબદારી પણ જે તે ઇજારદારની હોય છે. અહીં તો સરકારી તંત્રને જાણે મેન્ટેનન્સ કરાવવા કે કરવામાં કોઈ રસ ન હોય તેમ લાગી રહ્યું છે.